કુવૈતમાં એક ઇમારતમાં ભીષણ આગ ભભૂકી ઉઠતા પ્રધાનમંત્રી મોદીએ વ્યક્ત કર્યું દુઃખ. મૃતકોના પરિવારને રૂપિયા 2 લાખની સહાયની જાહેરાત. તો વિદેશ મંત્રી, રાજ્યમંત્રી આજે પહોંચશે કુવૈત. અત્યાર સુધી 40થી વધુ ભારતીયોના થયા મૃત્યુ. G7 સમિટમાં હાજરી આપવા પ્રધાનમંત્રી આજે ઇટલી જવા થશે રવાના. અનેક દેશોના પ્રમુખ સાથે કરશે દ્વિપક્ષીય વાર્તાલાપ. ત્રીજી વાર પ્રધાનમંત્રી બન્યા બાદ આ તેમની પહેલી વિદેશ યાત્રા. અરુણાચલમાં પેમા ખાંડુ આજે ત્રીજી વાર લેશે મુખ્યમંત્રી પદના શપથ. ગૃહમંત્રી અમિત શાહ, જેપી નડ્ડા સહિત અનેક દિગ્ગજ નેતાઓ શપથ ગ્રહણ સમારોહમાં રહેશે ઉપસ્થિત. જમ્મુ કાશ્મીરના ડોડામાં 4 આતંકવાદીઓના સ્કેચ જાહેર કરી માહિતી આપનારને રૂપિયા 5 લાખના ઇનામની જાહેરાત. જાણકારી આપનારની ઓળખ રખાશે ગુપ્ત. ફાયર સેફટી, બીયુ પરમિશનની ચેકિંગની કાર્યવાહી વચ્ચે આજથી ગુજરાતની તમામ શાળાઓમાં નવું શૈક્ષણિક સત્ર શરૂ. બાળકોની સલામતી માટે સરકારે કડક તપાસના આપ્યા છે આદેશ. રાજકોટમાં સ્કૂલ વાન અને રિક્ષાઓમાં આરટીઓ દ્વારા તથા શાળાઓમાં મનપા દ્વારા સઘન તપાસ. મોરબીના નવલખી બંદરે ખાનગી કંપની દ્વારા કોલસા ચોરીનું ઝડપાયું કૌભાંડ. ટ્રક પરિવહન અને લોડિંગ માટે નકલી પહોંચના આધારે ટ્રક ચાલકોએ કોલસા બારોબાર વેચી દેવાની બનાવી હતી યોજના. પોલીસે ફરિયાદ નોંધી શરૂ કરી તપાસ. હવામાન વિભાગની આગાહી મુજબ વલસાડ જિલ્લાના વાતાવરણમાં આવ્યો પલટો. વલસાડ સહિત આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં હળવો વરસાદ. હજુ 7 દિવસ વરસાદની આગાહી. તો બીજી તરફ ઉત્તર ભારત સહિત પશ્ચિમ બંગાળના અમુક ભાગોમાં ભીષણ ગરમી અને બફારાની સ્થિતિ. આજે તેજી સાથે ખુલ્યું શેર બજાર. શરૂઆતી કારોબારમાં સેન્સેક્સમાં જોવા મળ્યો 400 પોઈન્ટનો ઉછાળો. 77,145ની સપાટીને સ્પર્શી ગયો, જ્યારે નિફ્ટી પણ 63 અંકના વધારા સાથે 23,386ના સ્તરે પહોંચ્યો. તો ઓટો અને એનર્જી શેર્સમાં પણ તેજી. અને T20 world કપમાં ટીમ ઇન્ડિયાએ સર્જી જીતની હેટ્રિક. ભારતે અમેરિકાને 7 વિકેટે હરાવીને સુપર 8માં મેળવી જગ્યા. 4 વિકેટ લેનારા અર્શદીપ બન્યા પ્લેયર ઓફ the match.